નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. લદાખમાં ટેન્કના અભ્યાસ દરમિયાન એક જેસીઓ સહિત 5 જવાનો શહીદ થઈ ગયા છે. દૌલતબેગ ઓલ્ડી વિસ્તારની આ ઘટના છે, જ્યાં 5 જવાનો શહીદ થઈ ગયા છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. નદી પાર કરતી વખતે નદીનું જળસ્તર અચાનક વધી જતા આ દુર્ઘટના ઘટી હતી અને પાંચે પાંચ જે જવાનો છે તે નદીમાં ડૂબી ગયા. લદાખમાં ટેન્કના અભ્યાસ દરમિયાન એક જેસીઓ સહિત 5 જવાનો શહીદ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, નદી પાર કરતી વખતે જળસ્તર વધી ગયું અને આ દુર્ઘટના સર્જાઈ, જેમાં 5 જવાનો શહીદ થઈ ગયા. શું વિગત?
બિલકુલ ચોક્કસથી કૃષ્ણા, આપને જણાવી દઉં કે લદ્દાખમાં અત્યારે ટેન્ક અભ્યાસ દરમિયાન ખૂબ મોટી દુર્ઘટના બની હોવાની વાત સામે આવી રહી છે ને જેને લઈને અત્યારે જે સત્તાવાર જાણકારી મળી છે, દુઃખદ સમાચાર એ સામે આવી રહ્યા છે કે સમગ્ર ઘટનામાં જેસીઓ સહિત કુલ 5 જવાન શહીદ થયા હોવાનો અહેવાલ સામે આવ્યો છે. નદી પાર કરતી વખતે આ ઘટના બની હતી. જો વિગતસર તેની જો વાત કરવામાં આવે તો લદ્દાખના દૌલત બેગ ઓલ્ડી નામનો જે વિસ્તાર છે ત્યાં આગળ ગઈકાલે સાંજે આ ઘટના બનવા પામી હતી ને જેને લઈને વાત કરવામાં આવે તો નદી પાર કરતી વખતે જ્યારે જે જવાનો નદી પાર કરી રહ્યા હતા તે સમયે અચાનક જ જે નદીનું જળસ્તર હતું તે જળસ્તર અચાનક જ વધી ગયું ને જેને લઈને કહી શકાય કે એક જેસીઓ સહિત 4 જવાનો સહિત ભારતીય સેનાના કુલ 5 જવાન શહીદ થયા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. પાંચેય જે જવાનો છે તેમના જે મૃતદેહ છે તે પણ મળી આવ્યા છે. આ સાથે જે કહી શકાય છે કે જે નિયંત્રણ રેખા જે છે, જે કહી શકાય કે ત્યાં આગળ નિયંત્રણ રેખા પાસે જે નદી કેવી રીતના પાર કરાય તેનો જે યુદ્ધ અભ્યાસ ચાલી રહ્યો હતો ને તેને લઈને જ્યારે આજે જે કામગીરી ચાલી રહી હતી, જે યુદ્ધાભ્યાસને લઈને જે ટેન્કનો જે આખો જે અભ્યાસ કરવામાં આવી રહ્યો હતો તે દરમિયાન જ અચાનક જ નદીનો પ્રવાહ એકદમ જ વધી ગયો અને ત્યારબાદ તે દરમિયાન જે ટેન્કમાં કુલ 4થી 5 જવાન સવાર હતા. હાલની જે માહિતી મળી રહી છે તે પ્રમાણે રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે અને આગામી સમયમાં વધુ જાણકારી સામે આવી શકે છે. જી
જી જી આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે. તો હાલમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે અને આગળ વધુ માહિતી પણ બહાર આવી શકે છે.